સોલંકી જવાનસિંહ દેવાનસિંહ, ગામ વાસણા સનિયાર, તાલુકો દેત્રોજ, ચુવાડ 84 વિભાગ. અમે ક્ષત્રિય સમાજ વતી અમારું ગામથી વાગતા ઢોલે અમે અહીંયા બેનર લગાવવા માટે આવ્યા છીએ. બેનર એટલા માટે લગાવવા આવ્યા છીએ કે અમે બેનર લગાવીએ તમારી જાણ સારું કે તમે અમારા ગામમાં આવો અને અમારું કોઈ માણસ તમારું અપમાન કરે, એમાં અમે એ અપમાન થાય તો અમે એ તમારા માટે પણ અમે સહન ના કરી શકીએ, એટલા માટે તમારી જાણ સારું. અને રહી વાત રૂપાલાજીની, તો રૂપાલાજીને હવે અમારું ગામ પૂરી તૈયારી સાથે વાગતા ઢોલે અમે ગામમાં પ્રચાર કરીશું અને કોઈ પણ મત, એક મત ભાજપને નહીં આપે. અમારા ગામથી છેલ્લા 30 વર્ષથી સેવા આપી રહ્યા છીએ અમે. ક્યારે પણ અમારા ગામમાં એવું અમે નથી કીધું કે તમે કોને વોટ આપશો. વોટ તો ફક્ત બીજેપીને જ હતા. હવે અમારા ગામ ચુવાડ 84, ચુવાડ 84માં કોઈએ પણ પ્રચાર કરવા આવવું નહીં. એક વાસણા ગામ નહીં પણ અમે ચુવાડ 84ના આગેવાન તરીકે હું આપને વિનંતી કરું છું કે પ્રચાર કરશો તો ભોગવવાની તમારે પૂરી તૈયારી રાખવાની. ક્ષત્રિય સમાજ 10,000 માણસો સાથે ગમે ત્યાં સભા થાય, કોઈ પણ જાહેર સભા થશે તો અમે કાયદાના અનુસંધાને રહીને અમે પૂરો વિરોધ કરવાના છીએ. જય જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાના.